નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Amreliમાં 40 જેટલા વિધાર્થીઓએ ગેમના ચક્કરમાં પોતાના જ હાથે અને પગે બ્લેડો મારી દીધી છે. મળતી માહિતી મુજબ બગસરા તાલુકાની મોટા મુંજિયાસર ગામની પ્રાથમિક શાળામાં વિચિત્ર ઘટના બહાર આવતા શિક્ષણ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે. ત્રણેક દિવસ પહેલા શાળાના 40 કરતાં વધુ વિધાર્થીઓએ પોતાના હાથ તથા પગના ભાગમાં બ્લેડ દ્વારા કાપા મારી જાતે જ ઈજા પહોંચાડી હોવાનું બહાર આવ્યું છે. જ્યારે આ તમામ વિધાર્થીઓ ધોરણ 5, 6 અને 7માં ભણતા હોવાનું જાણવા મળેલ છે. આ બાબતે વિધાર્થીઓને વાલી દ્વારા પૂછપરછ કરવામાં આવતા બાળકોએ અમને શિક્ષકોએ કહેવાની ના પાડી છે તેવું કહી અને જવાબ ટાળ્યા હતા. જેથી માતા પિતાને સંતોષકારક જવાબ ન મળતા તેઓ શાળાએ પહોંચ્યા હતા, જ્યાં પણ પ્રશ્નનું નિવારણ ન થતા ગ્રામ પંચાયત દ્વારા બાબતે પોલીસને અરજી આપી તપાસની માંગણી કરી છે.
મારું નામ રસિકભાઈ રાઠોડ છે. હું એક વાલી છું, બરોબર, અને અરજદાર પણ છું, બરોબર. અમને બાળકોની જાણ થતાં કે હાથના ભાગે બ્લેડ વડે જે કાપા મારેલા છે, બરોબર, એનું કારણ શું હોઈ શકે? એ કે એ બનાવમાં બે ત્રણ વાલીના ફોન પણ આવેલા, રૂબરૂ મળેલા, કે એકાબીજાએ પૂછેલું કે ભાઈ, તમારા બાળકને આવું કંઈ નિશાન છે બ્લેડથી કાપા મારેલા? એના વિશે અમને બધાને જાણ થતાં અમે શિક્ષકને રજૂઆત કરી, તો શિક્ષકે એક મિટિંગનું આયોજન કર્યું બીજા દિવસે, બરોબર, કે મિટિંગમાં એવો નિર્ણય લેવા માગતા હતા શિક્ષક કે આ જવાબદારી અમારી ન હોય, બરોબર, એવા એક કોરા કાગળ ઉપર અમારી સાઇન લેવામાં આવેલી છે. એટલે મેં જો કે નથી કરી, બરોબર, 2 થી 3 બૈરા લોકોએ કરેલી છે સાઇન કે આની જવાબદારી અમારી ન હોય, વાલીની જવાબદારી રહે, એવી અમારી પાસેથી સાઇન લીધેલી છે, બરોબર. તો ખરેખર આ સાઇન, આ જવાબદારી અમારી ન હોવી જોઈએ, માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ.
સ્કૂલમાં આવી કેમ ઘટના બની? છોકરાઓ એટલા બધા કાપા માર્યા, કેટલા છોકરા માર્યા છે?
અંદાજે 20થી 25 બાળકોને કાપા મારેલા છે.
તમને શું લાગે છે?
હવે કારણમાં તો એવું છે, કોઈ બાળક બીકના હિસાબે કોઈ કહેતું નથી. અમુક કહે કે ભાઈ, ગેમના હિસાબે અમે મારેલા છે, કે અમે એવું કાંઈ રમત રમતા હતા. પણ બનાવ બન્યો છે શાળાના સમય દરમિયાન, બરોબર. એટલે આ જવાબદારી માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ એવી અમારી માંગ છે, બરોબર.
મારું નામ શૈલેષભાઈ સતાસિયા છે. મોટા મુંજિયાસર પ્રાથમિક શાળાનો વાલી છું. આ બનાવ તારીખ 19થી 23ની અંદર બનેલો છે, જે અમને કાલની તારીખમાં ખબર પડી. તો અમે લેખિતમાં બધી જ્યાં આપવાનું હોય, આપણે પીઆઈ સાહેબ, તાલુકા વિકાસ શિક્ષણ ખાતું, મોટા મુંજિયાસર ગ્રામ પંચાયત, તેને તમામને અમે લેખિતમાં આપેલી છે. અને આ બનાવની અંદર એવું છે કે શિક્ષકો એની જવાબદારીમાંથી છટકે છે. અમે જ્યારે વાલીઓએ ભેગા થઈને શિક્ષકોને કીધું કે આ જવાબદારી તમારી આવે છે, ત્યારે શિક્ષકો એવું કહે છે કે આ અમારી જવાબદારી આવતી નથી. અને આ બનાવ બન્યો ત્યાર પછી શિક્ષકોએ એક વાલીની મિટિંગ બોલાવી હતી અને અમુક વાલીને જબરજસ્તી સાઈનું લીધી હતી કે આની અંદર આવા બનાવની અંદર અમારી કોઈ જવાબદારી આવતી નથી, તમારા વાલીઓની જવાબદારી હોય. તો સ્કૂલની અંદર બાળક ભણવા આવે છે તો 5 કલાકના જે ટાઈમ પીરિયડ છે 5 કલાકનો, એની અંદર જવાબદારી કોની આવે? શિક્ષકોની જ આવે. વાલીઓ કંઈ સાથે તો રહેવાના નથી.
ઘટના તો અમને ગઈકાલે વાલીઓ દ્વારા ગ્રામ પંચાયતને અરજી આપી છે કે સ્કૂલની અંદર છોકરાઓને બ્લેડોના મારેલીના કાપા છે અને એકબીજા એકબીજા માર્યા એવું શિક્ષકો દ્વારા કહેવામાં આવ્યું. એટલે અમે પહેલાં તો વાલીઓને કીધું, તમે કાંઈ ફરિયાદી કે શિક્ષકોને પૂછ્યું હતું કે અમારી જવાબદારી રહેતી નથી એવું કીધું છે અને એવું વાત કરતા હતા વાલીઓ. ત્યાર પછી અમને રજૂઆત આવી એટલે અમે તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારીને અમે રજૂઆત કરી અને પીઆઈ સાહેબને કે આની તટસ્થ તપાસ થાય, તપાસમાં જે કોઈ ગુનેગાર હોય એને કાયદાકીય પગલાં એની માથે થાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. છોકરાઓનો એકબીજાનો કોઈ એકબીજાએ મારી હોય તોય પણ એ તો એનું તપાસનો વિષય છે, એટલે તપાસમાં જે કાંઈ આવશે એ આવશે બધું.
તો આ ઘટનામાં વિદ્યાર્થીઓએ જાતે જ ઈજા પહોંચાડી છે કે અન્ય કોઈ વ્યક્તિ દ્વારા આવું કરવામાં આવેલ છે તેની તપાસ કરવા માંગણી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શાળામાં આવેલા સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવે તો સાચી બાબતો બહાર આવી શકે તેમ છે. સમગ્ર ઘટના બાબતે ગામના સરપંચ જયસુખભાઈ ખેતાણીના જણાવ્યા અનુસાર શાળામાં આ વિચિત્ર ઘટના બનવા પાછળના કારણ જો અત્યારે શોધવામાં નહીં આવે તો ભવિષ્યમાં કોઈ બાળક જીવ ખોઈ બેસે તેવી પણ શક્યતા રહેલી છે. સમગ્ર મામલે શિક્ષણ મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે બાળકો સામસામે ચેલેન્જ આપી હતી, જાતે જ એકબીજાને ચેલેન્જ આપી હતી. આપણા બધા માટે આ ગંભીર બાબત છે. આજ સાંજ સુધી રિપોર્ટ મળી જશે. બાળકોના માનસ ઉપર એવી અસર થઈ છે. ડેન્જરસ ગેમના રવાડે બાળકો ચડ્યા હતા. હારી જાય તો બ્લેડ મારી દેવાની તેવી ગેમ હતી. ઘટનાને એક કેસ સ્ટડી તરીકે લેવાશે. વિડીયો ગેમ ઉપર શું કરવું તે વિચાર કરીએ છીએ. આ પ્રકારની ઘટના રોકવા ગહન ચિંતનની જરૂર છે અને અમારી સરકાર આ અંગે પગલાં લેશે.
Amreliના મુંજિયાસર સરકારી શાળામાં 10થી 12 વિદ્યાર્થીઓએ વિડીયો ગેમ અથવા તો કોઈ ચેલેન્જની ગેમ રમીને પોતાના હાથે બ્લેડ મારવાની, પગે બ્લેડ મારવાની, આ રીતની વિડીયો ગેમની વિકૃત માનસિકતા બાળકોના કુમળા માનસ પર પડી છે. જ્યારે આ ઘટના થઈ ત્યારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી એ દ્વારા, તાલુકાના જિલ્લા શિક્ષા વિભાગ દ્વારા વાલીઓ સાથેનું અને વિદ્યાર્થીઓને ઠપકો આપીને વાત 8 દિવસ પહેલાં પૂર્ણ થઈ ચૂકી. પરંતુ આ એક સામાન્ય ઘટના જ છે, કોઈને નુકસાન નથી, પરંતુ સામાન્ય આમ ન ગણી શકીએ, કારણ કે આવનારા સમયમાં આવી ચેલેન્જની ગેમો રમે તો વિદ્યાર્થીઓ અને બાળકની અંદર વિકૃતતા આવી શકે અને આવી રહી છે. તો ચોક્કસ પ્રકારે આને એક સ્ટડી કેસ તરીકે અમે કરીને અન્ય શાળાઓને આ વાત જણાવીશું. વાલીઓને વિનંતી છે કે બાળકોને મોબાઈલ આપવો નહીં ને ગેમ રમતા હોય, ગમે એટલા તોફાન કરે, ધમપછાડા કરે, પણ ધીરે ધીરે આવી ગેમો અને મોબાઈલથી વણગણ દૂર રાખવું. આત્મહત્યા, કૂદી જવું, આવા બધા જ ચેલેન્જો બાળકો આપે છે અને એના હિસાબે જે હારી જાય એ બ્લેડથી પોતાના શરીર ઉપર ઘાવ કરે છે, પગ ઉપર કરે છે, જે જીતી જાય એ દાંત હસતો હોય છે. તો આવી જીત, આ વિકૃત માનસિકતા તરફ મીડિયા દ્વારા, મીડિયા શું સોરી, સોશિયલ મીડિયા અને ગેમ દ્વારા જઈ રહ્યા. તો મારી વિનંતી છે કે આ કેસમાં તો અમને મીડિયા દ્વારા પણ જાણ થઈ છે અને મેં અત્યારે ફરી વખત તપાસ કરી અને સ્ટડી રિપોર્ટ કરી આ બધી શાળાઓમાં અમે મોકલશું, જેથી કરીને અન્ય શાળાઓમાં પણ આવી ઘટના ન ઘટે. તો વાલીઓ પણ, શિક્ષકો પણ પહેલાં મોબાઈલ છોડી મેદાન અપનાવે ત્યારે જ બાળકો અપનાવશે. આવો સૌ સાથે મળીને આપણે આવી ઘટનાને કોઈ પોલિટિકલ અંજામ નહીં, પણ આપણું જ બાળક છે, ગુજરાતના દરેક બાળકો આ રીતે વૈચારિક સમૃદ્ધ બને એ હેતુસર તમામ લોકો આપણે આગળ આવીએ અને આવા પ્રશ્નો સોલ્યુશન માટે સૌ પ્રયાસ કરીએ. એવું એ રીતે જે મને જાણવા મળી એ તમામ હકીકતો પાછી હું મીડિયા સમક્ષ આપીશ.